ફરિયાદી પાસેથી વધુ વ્યાજ વસૂલ કરી બળજબરીથી રૂપિયા કઢાવી લેનાર ઇસમ વિરુદ્ધમાં ગુનો દાખલ કરી એક ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ઉધના પોલીસ સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ ખાસ પોલીસ કમિશ્નર બાબાગ જમીર સેક્ટર વન નાયબ પોલીસ કમિશનર ભગીરથ ગઢવી ઝોન ટુ નાયબ પોલીસ કમિશ્નર ચુરાગ પટેલ સી ડિવિઝન નાઓએ વ્યાજખોર ઇસમો સામે કડક પગલાં લઈ કાયદેસરની કાર્યવાહી કરવા સારું સૂચના આપી હોય આ ગામના આરોપી લક્ષ્મણ મોતીલાલભાઈ ઠાકોર નાઓએ કામના ફરિયાદીને રૂપિયાની જરૂરિયાત હોય તેથી આરોપી લક્ષ્મણ મોતીલાલભાઈ ઠાકોરે પાસેથી ટુકડે ટુકડે રૂપિયા પંદર હજાર દસ ટકા વ્યાજે આપવાનું નક્કી થયેલ બાદમાં આ કામના આરોપી ના રૂપિયા છુપ્પી આપ્યા બાદ પણ કામના આરોપી વધુ રૂપિયાની માંગણી કરી અને હેરાન પરેશાન કરતા હોય જે અંગે ઉધના પોલીસ સ્ટેશન બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો આઠ પાંચ ગુજરાત નાણાં સન બે હજાર અગિયારની કલમ તેત્રીસ ચાર ચાલીસ બેતાળીસ ડી મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે